ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિર જય રણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યું. આજનો પવિત્ર દિવસ મહાવદ પાંચમ. આજથી 252 વર્ષ પહેલાં ભગવાન રણછોડરાય લક્ષ્મીજીના મંદિરથી હાલના સ્થિત મંદિરે પધાર્યા હતા. હાલ આપણે રણછોડજીના દર્શન કરવા માટે જે મંદિરે જતા હોઈએ છીએ એ મંદિર 252 વર્ષ પહેલાં ગાયકવાડ સરકાર દ્વારા બનાવવામાં આવ્યું હતું. ભક્ત બોડાણાની ભક્તિમાં વશ થઈ ભગવાન દ્વારકાધીશ ડાકોર પધાર્યા હતા. ડાકોર પધાર્યા બાદ ભગવાન ઘણા વર્ષો સુધી લક્ષ્મીજી મંદિર પાસે આવેલા બોડાણાજીના ઘરે રહ્યા હતા. થોડા વર્ષો બાદ ભગવાનને બોડાણાજીના ઘરેથી લક્ષ્મીજી મંદિરમાં લક્ષ્મીજી પાસે બિરાજમાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બરોડાના ગાયકવાડ સરકારે અદ્ભુત ડાકોરમાં સ્થાપિત હાલનું જે મંદિર છે તે મંદિર બનાવ્યું અને ભગવાનને વાજતે ગાજતે આ મંદિરમાં બિરાજમાન કર્યા. આજના આ પવિત્ર દિવસે વહેલી સવારે 6:45 વાગે મહારાજા ધીરાજ રાજા રણછોડની મંગળા આરતી થયા બાદ ભગવાનને પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે. ત્યારબાદ ભગવાનને વિશેષ શણગાર કરાવવામાં આવતા હોય છે. સાથે સાથે વસંત પંચમીથી ચાલતા રંગોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. શણગારની આરતી સમયે ભગવાન ભક્તો સાથે અબીલ ગુલાલથી રંગોત્સવની ઉજવણી કરતા હોય છે. આજના આ પવિત્ર દિવસે રાજા રણછોડના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી હતી. દૂર દૂરથી ભક્તો આજે રાજાધિરાજ રણછોડરાયના દર્શન કરી ધન્યતા અનુભવતા હતા.
ભગવાનને આ નિજ મંદિરમાં આયે 252 વર્ષ પૂર્ણ થયા, 253મો પાટોત્સવ આજરોજ ઉજવાઈ રહ્યો છે. ભગવાનને સવારથી મંગળા આરતીથી માંડીને અત્યારે શણગાર જે ધરાવવામાં આવ્યો, ખૂબ જ અલૌકિક શણગાર છે અને 253નો પાટોત્સવ ભક્તો અને સેવકો દ્વારા હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યો છે.
નામ છે આપનું?
મારું નામ જયેશ વાઘેલા અને હું જામનગરથી. આજે ઘણા સમયથી એક ઈચ્છા હતી કે ડાકોરજીના દર્શન થાય અને આજે એક વિશેષ તક મળી. અને આજના દિવસે વિશેષ વાત એ છે કે 253ના વર્ષની અંદર પ્રવેશ થયો છે અને પાટોત્સવ છે અને વિશેષ શૃંગારના સીધા આવતા દર્શન થયા. ખૂબ રાજીપો, એક જેને કહેવાય કે મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું કે આવી રીતે સુંદર દર્શનનો લાવો આજે અમને મળ્યો છે.
હોળી પહેલા આજે રંગોત્સવ પણ મંદિરનો મનાવવામાં આવ્યો હતો, કેવો અનેરો લાભ?
બીજી એક મહત્વની વાત કે હોળી પહેલાનો જે રંગોત્સવ છે એનો પણ અહીં સીધે સીધો લાભ મળ્યો છે. જે ભક્તજનો જે અહીં ખાસ ભાવ પ્રેમથી જે આવ્યા છે એમનો જે આનંદ ઉત્સવ, એના ચહેરા ઉપર જે આનંદનો ભાવ છે એ જોઈને ખરેખર ધન્ય થઈ જવાનું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।